બધાને જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. હા, તો તમે લોકો પૂછો છો કે બેબીને પ્રોબ્લેમ શું હતો, મેઇન પ્રોબ્લેમ શું હતો? તો બેબીને મેઇન પ્રોબ્લેમ તો કાંઈ એટલે કાંઈ જ નહોતો, એને નખમાં રોગ પણ નહોતો. પણ જે આ બધા એમ કહે ને કે ભરખાઈ ગઈ, કોકની નજર લાગી ગઈ, એ જ મેન થઈ ગયું છે. પણ અમે ડૉક્ટરે 3 દિવસ મારી બેબીને અમે કાચની પેટીમાં પણ રાખી હતી. કાચની પેટીમાં રાખી ત્યારે ડૉક્ટરે એવું કીધું હતું કે બેબીને કેલ્શિયમ ઓછું છે, એટલે કે શરીરમાં જે પાણી આવે એ ઓછું છે. ડૉક્ટરે અમને એવું કીધેલું હતું. પણ 3 દિવસ અમે હોસ્પિટલમાં કાચની પેટીમાં રાખી તો ડૉક્ટરને પણ કાંઈ દશ સૂઝતી નહોતી કે આ બેબીને શું પ્રોબ્લેમ હશે. કોઈ પ્રોબ્લેમ પણ એના હાથમાં પકડાતો નહોતો. સુરતના મેઇન ડૉક્ટર મગજના હતા, એ પણ અમે બોલાવ્યા, બધી જ સારવાર કરી, પણ કાંઈ બેબીને બધા રિપોર્ટ કર્યા, બધા રિપોર્ટ નોર્મલ જ આવ્યા. પછી અમને એવું લાગ્યું કે ડૉક્ટરમાં કંઈક ખામી છે ડાયમંડ હોસ્પિટલમાં. અમને તો એ હોસ્પિટલ ઉપર વિશ્વાસ ઉડી ગયો છે, તો અમે તો એ હોસ્પિટલ બે હાથ જોડી ગયા. તમે પણ કોઈ જાતા નહીં, કેમ કે એ હોસ્પિટલમાં એક એવો નિયમ હતો કે જે બેબીને આપણે એડમિટ કરીએ, કાચની પેટીમાં રાખીએ, તો એની માને તો સામે રહેવા દે કે ન રહેવા દે? તો કે નહીં, કોઈને રહેવાનું, કોઈને બહાર પણ નહીં બેસવાનું, હોસ્પિટલની બજારમાં બેસવાનું અને તમે બેબીને એડમિટ કરીને તમારે ઘરે વહી જવાનું, એવું એ લોકોને આ રૂલ્સ હતો. અમે 3 દિવસ તો એ રીતના કાઢ્યા, અમને ઘરે જ મોકલી દીધા હતા કે જ્યારે કામ પડશે, કાંઈક જરૂર પડશે તમારે, એ ફોન કરે અમને કે તમે દવા દઈ જાઓ, તો એ દવા દેવા જવાની, બાકી આપણે કોઈની અંદર જવાનું નહીં, કોઈને કાચની પેટી પાસે ઊભું નહીં રહેવાનું, કોઈ બહાર નહીં ઊભું રહેવાનું. પછી મારા સસરાએ એવું કીધું કે તમે અહીંયા રહેવા નથી દેતા અમે અમારી ઢીંગલી પાસે, તો અમારે નથી દાખલ કરી. કે કાંઈ વાંધો નહીં, કે તમે 3 દિવસ તમારે ખાલી થયા છે, એવું ડૉક્ટરે તો એવું કીધું હતું ને ડાયમંડ હોસ્પિટલવાળાએ કે 3 દિવસ નહીં, 365 દિવસ તમારી દીકરીને પેટીમાં રાખશો ને તો પણ અમે અંદર જવા દઈશું નહીં, એવું તો ડૉક્ટરે પણ અમને કીધું હતું. પછી અમને એની ઉપર વિશ્વાસ સાવ ઉડી ગયો, એટલે અમારી બેબીને અમે ત્યાંથી લઈ લીધી અને અમે અમરોલી સવાણીમાં વસાણી છે ને, વસાણી સર, ત્યાં અમે એડમિટ કરી. પણ એ ડૉક્ટરને પણ કંઈ દશ સૂઝી નહીં કે ઢીંગલીને શું પ્રોબ્લેમ છે, કેમ કે મેન હતું કે નજર લાગી ગઈ, એટલે કે દીકરી મારી ભરાઈ ગઈ, કોઈક ભરખાઈ ગઈ એમ, એટલે કોઈક એને ટુસકો કરી ગયું. કાંઈ વાંધો નહીં, ભલે ટુસકો કરી ગયું, પણ અમારા ભૂતરા દાદા અને ગેલમાં પૂંજાય છે, અમારા ભૂતરા દાદા ઝાલા મકવાણામાં ધાડ ધાડા પૂંજાય છે. તો બસ હું એક જ પ્રાર્થના કરું છું કે તમે એને ફગાવજો ભૂતરા દાદા, બસ હું એ જ કહું છું. એને હાથ પેઢી સુધી ગમે એવું હોય તો ખોટ ખાપણ વાળું જ આવવું જોઈએ. મારી દીકરીનો જીવ લઈને એના દીકરા ઉજારે એટલે કે મોટા કરે, એમાં કાંઈ હા હોય નહીં. તો બસ તમે બધા પણ પ્રાર્થના કરો કે નહીં, તમારી બેબી જેને ટુસકો કર્યો હશે ને એને નહીં આવે ને એ પહેલાં તમારે આવી જશે. બસ તમે બધા એ જ પ્રાર્થના કરો.
અને એના આત્માને શાંતિ આપો કે મારું રમતું ખેલતું પારેવડું ભગવાન લઈ ગયા તો તેની પાસેથી બસ એક વર્ષમાં પાછું આવી જાય, બસ એ જ પ્રાર્થના કરો. બસ મારે એ જ છે કે તમે બધા બહુ બધા મેસેજ કરતા હતા કે શું પ્રોબ્લેમ હતો. પ્રોબ્લેમ તો કોઈ જાતનો હોસ્પિટલનો પણ કાંઈ હતો નહીં, પણ તોય અમને એમ હતું કે પ્રોબ્લેમ હશે. આ પ્રોબ્લેમ મોટી ઉંમરના હોય એ લોકો ઓળખી શકે, પણ અમારે તો કોઈ મોટી ઉંમરનું હતું નહીં, તો કઈ રીતના કંઈ પોસિબલ જ નહોતું મારી બેબીનો. ભગવાન પાસે લખેલું જ હશે કે ભગવાન પાસે વહી જ ગઈ. બસ આ જ પ્રોબ્લેમ. ડૉક્ટરને પણ કાંઈ દશ સૂઝી નહીં કે મારી બેબીને શું પ્રોબ્લેમ છે. હસતી ખેલતી મારી ઢીંગલીને ભગવાને લઈ લીધી. તો બસ તમે બધા પ્રાર્થના કરો કે નહીં તમારી ઢીંગલી પાછી આવી જશે. એના લીધે તો મારું ઘર આખું હાવ સૂનું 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 થઈ ગયું. બે મારા સસરાના ઘરે હાવ સૂનું સૂનું થઈ ગયું ને અહીંયા સૂનું સૂનું થઈ ગયું. હવે તો અમે મારા સસરાના ઘરે ગયા પણ નહોતા. મારા જેઠને બધાને રમાડવાની પણ મારી ઢીંગલીને બાકી હતી, તો મારી ઢીંગલીને આવા મોઢે ત્યાં મારા સસરાના ઘરે લઈ જવી પડે. તો કાંઈ નહીં, બસ તમે એક જ પ્રાર્થના કરો, એને આત્માને શાંતિ આપે. બધા પ્રાર્થના કરો, તમારા બધા કુળદેવીને પ્રાર્થના કરો. તમારા કોકનું તો ભગવાન આપણું સાંભળશે કે નહીં સાંભળે કે નહીં, કુંજુની જે ઢીંગલી હતી કૃષિકા એ પાછી આપે, બસ એ પ્રાર્થના કરો. અને મારી ઢીંગલી મારે જોવે છે, મારી ઢીંગલી જ વાલી હતી, મને ભગવાને ઢીંગલી પણ આપી, પણ એ રહી નહીં, બસ 10 દિવસ જ રહી. તો કાંઈ નહીં, બધા પ્રાર્થના કરો કે તમારી ઢીંગલી પાછી આવી જાય અને બસ પાછી આવી પણ જાય. ભગવાન માએ લીધી છે તો માને દેવી પણ પડશે. હું તો એમ જ કહું, બસ માને તમે લીધી છે મારી બેબીને, તમારે મને દેવી પણ પડશે. હસતા ખેલતા દેવ. અત્યારે બહુ દુઃખ થાય છે અમને બધાને, પણ શું કરું, તો જેને દુઃખ થાય, જેને વીતેલી હોય એને જ ખબર હોય કે જેના ઘરમાં વીતી ગઈ આવી બધી પરિસ્થિતિ, એ લોકોને ખબર હોય કે કેવું દુઃખ થાય. બસ એ જ હતું. અને જ્યારે ઢીંગુ હતી ત્યારે ગૌતમને કુમુદ એની માસી એટલે કે એના પપ્પા બે એવા બાંધતા ને કે રમાડવા હાટું, એ પણ તમને હું આગળ વીડિયો બતાવીશ કે કેવા બાંધે છે ને. હાલો એ તમને પણ બતાવો. ને બસ મારી દીકરીને બધા આત્માને શાંતિ આપજો. ઓમ શાંતિ ઓમ શાંતિ લખજો કોમેન્ટમાં, એની આત્માને શાંતિ મળે. તમારા બધા કુળદેવને પ્રાર્થના કરો કે બસ મારી હસતી ખેલતી દીકરી પાછી આવી જાય. બાકી એને કાંઈ પ્રોબ્લેમ હતો નહીં. નજર લાગી કે મારી દીકરી ભરખાઈ ગઈ, કોઈક ટુસકો કરીને વહી ગયું, કાંઈ વાંધો નહીં, ટુસકો કર્યો, ભગવાન અહીંયા જ એને ભોગવવાનું છે, અહીંયા કર્યું છે અહીંયા જ ભોગવવાનું છે. ખાટલામાં ભોગવશે કે આમ ભોગવશે, બસ અહીંયા જ એને ભોગવવું પડશે. બસ હું એ જ પ્રાર્થના કરું છું, મારી દીકરીને મારો જીવ લીધો છે ને એટલા માટે. બસ બધાને જય માતાજી અને મારી દીકરીને આત્માને શાંતિ આપજો બસમાં.
તમે લોકો જોઈ શકો છો, રમાડવા હાટુ લડાઈ થઈ રહી છે.
પણ જગાડવી નથી એને.
અહીંયા મારી બેબી હુતી છે.
હા હા, ભલે હો, હા, હાલ હાલ.
આ બે બાંધે છે જો.
એને જગાડવી નથી. એને જગાડવી નથી.
લડાઈ થઈ ગઈ છે, લડાઈ લડાઈ થઈ ગઈ છે.